વિડીયોમાં તમે જે લોકોને જોઈ રહ્યા છો તે તમામ લોકો દારૂની મહેફિલ કરતા પકડાયા છે. આ ઘટના છે જૂનાગઢના સાસણ ગીરની, જ્યાં એક ફાર્મહાઉસમાં ચાલી રહેલી દારૂની પાર્ટીમાં પોલીસે ભંગ પાડ્યો. અંબાળા ગામની સીમમાં આવેલા ગીર નેચરલ ફાર્મમાં મહિલાઓ સહિત કેટલાક યુવકો અને અન્ય પુરુષો દારૂની મહેફિલ માણી રહ્યા હતા. તે દરમિયાન પોલીસે રેડ પાડી હતી અને ફાર્મહાઉસના સંચાલક મેહુલ બારડ સહિત કુલ અગિયાર શખ્સોને ઘટના સ્થળેથી ઝડપી પાડ્યા હતા. જેટલા લોકો પકડાયા એમાંથી સુરત, મોરબી અને અમદાવાદની યુવતીઓ પણ સામેલ હતી. આ સિવાય જેણે દારૂનો માલ મોકલ્યો તે માનસિંગ સિસોદિયા સામે પણ ફરિયાદ નોંધાઈ છે. સૌથી છેલ્લે તમામ લોકોના નામ પણ જણાવી દઈએ, જેમાં મેહુલ બારડ, મુકેશ પણસારા, કેવલ ચોવટિયા, દર્શન છત્રાળા, હરીશકુમાર ભેસદળિયા, મનીષ રંગિયા, ધવલ ઘોડાસરા, સીતાબેન ગુપ્તા, આકૃતિ ઉર્ફે નિશાબેન મેઘનાથી, નિરાલી સોલંકી અને મમતાબેન મીણા. આ તમામ અગિયાર આરોપીઓ પોલીસના હાથે ઝડપાયા છે.